નિરોણા મધ્યે શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા 51 મુ મેડિકલ કેમ્પ યોજાયો. નખત્રાણા તાલુકાના નિરોણા ગામે શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા 51 મુ મેડિકલ મેગા કેમ્પ યોજવામાં આવ્યું હતું, જેમાં દાંતના રોગો, આંખના રોગો તેમજ જનરલ રોગોમાં પેટના રોગો, પથરી તથા શરીરમાં થતા તમામ રોગોની તપાસણી કરવામાં આવી હતી. જેમાં આંખના વિભાગમાં 119 અને જનરલ વિભાગમાં 113 અને દાંતના વિભાગમાં 35 દર્દીઓએ લાભ લીધો હતો. જેમાં 20 દર્દીઓએ આંખ માટેના જુદા જુદા રોગો તથા જનરલ રોગોના 10 દર્દીઓને ઓપરેશન માટે ડિસેમ્બર, જાન્યુઆરીમાં રિફર કરવામાં આવેલ છે. જે કુલ 30 ઓપરેશન માટે ખાસ સારવાર માટે વહેલી સવારેથી ડોક્ટરની ટીમો તપાસણી કરવામાં લાગી ગયા હતા. આ કેમ્પમાં નિરોણા ગામના કાનજીભાઈ ભાનુશાલી, વિમલભાઈ ભાનુશાલી, માલશીભાઈ માતંગ, દિલીપભાઈ કોચરા અને સામજીભાઈ દુવાએ સેવા આપી હતી, જેમનું બિદડા સર્વોદય ટ્રસ્ટ વતીથી ટીમ લીડર હિનાબેન વોરાએ આભાર માન્યો હતો.